રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત સરકાર દ્વારા ધોરાજી કેન્દ્રને બે નવી બસ ફાળવવામાં આવી જૂનાગઢ ધોરાજીથી જામનગર અને સત્તાધાર ધ્રાંગધ્રા જવા માટે નવી બસનો શુભારંભ ધોરાજીના એસટી ડેપોને એસટી બાય ટુ નવી બસ ફાળવાઈ જે ધોરાજીથી જામનગર અને ધોરાજીથી ધ્રાંગધ્રા જોવા માટે ઉપડશે આ બસથી ધોરાજીથી જામનગર અને ધ્રાંગધ્રા જોવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર ધોરાજી એસટી ડેપોમાં નવી બસની મુરત ભાજપના અગ્રણીઓને આ કાર્યક્રમમાં ધોરાજી ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા આજ રોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદઘાટન કરવામાં આવેલ છે જે બે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર જામનગર જુનાગઢ નાઇટ જુનાગઢ જામનગર જામનગર ધોરાજી બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આવેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસુ ધોરાજી ડેપોને મળશે તે ફાઈનલ છે ખૂબ ખૂબ આભાર રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજ રોજ નવી બે બસ ફાળવેલ છે જે આજરોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મૂકવામાં આવેલ છે આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રજાજનોને નવી બે બસ આજ રોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ આહિર ધોરાજી